लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઊભા થાવ, શું કરો છો? હેડો ઘેર, ઘેર જઈને તમારું સૈયારા કાઢું છું. ચલો.
પણ મમ્મી, હું એ નાની હતી ત્યારે તું લઈ જ ગઈ હતી ને મગજના ડોક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ને તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હવે આને કોણ સમજાવે ભગવાન, હું તો આનાથી એટલો કંટાળ્યો છું ને, ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા.
જુઓ તો, આ બાજુ મેં એક રૂપાળી છોકરીનો ફોટો છે, જુઓ ને.
માર નહીં જોવી.
અરે કેમ, જુઓ, સરસ દેખાય છે.
અરે મને બધા ખબર છે તારા નાટકો, માર નહીં જોવી.
અરે એક વાર જુઓ તમે, એક વાર આવી રીતે જુઓ છો ને છોકરીઓને તમે આડી નજરે, હે? એટલે જ મારે તમારા જોડે નહીં રહેવું.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटे।
સાહેબ, કોણ કહે છે આ પગમાં સ્વર્ગ નથી? એક વાર લગન તો કરી જુઓ સાહેબ. શું કરું છું?
તમે આજ મારા જોડે વાત ના કરો, મારા મગજ આજે બહુ ખરાબ છે.
હવે જે આઈટમ જ એના જોડે નહીં તો એ ખરાબ કેમ નહીં થાય?
ખરેખર મેં ગયા જન્મમાં બહુ પુણ્ય કર્યા છે ને ત્યારે તમે મને મળ્યા છો. શું વિચારો છો તમે?
હું એવું વિચારું છું કે સાલું મેં એવું કયું પાપ કર્યું છે?
કહેવા શું માંગો છો હે તમે? ચલો ને, આપણે શાકભાજી લેવા જવી છે.
એમાં દુપટ્ટો કેમ ઓઢ્યો છે?
એ તો હું તમારી ઇજ્જત કરું છું ને એટલે.
હવે સાચું કે ને ફેર એન્ડ લવલી પતી ગઈ છે. ઓલે હેડ.
હા બોલ. હા, અરે તું એને કહી દે કરણભાઈ સિંહ હતા અને સિંહ જ રહેશે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હલો, હા હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તહીં જઈએ. બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તહીં જઈએ ને. બસ નહીં આવવાનું મારે, જા. નહીં અવાય, તું જતો આ એકલો. નાયક નહીં ખલનાયક હું મેં.
ઓ ખલનાયક, સંભળાય છે કઈ? હવે મારે ઘેર જવાનું છે,
કેમ?
રક્ષાબંધન નહીં?
સારું,
અને 5000 જોડે લઈ લોજો.
5000 શેના માટે?
અરે રક્ષાબંધન તો તમારા ભાઈને નહીં આપવાના મારે?
એટલે તમે ભાઈ બેના નવા નવા નિયમ ક્યાંથી બનાવો છો?
નવો નિયમ એટલે?
એટલે રક્ષાબંધન ઉપર બેન ભાઈ ના આપે કે ભાઈ બેન ના આપે?
પણ મારો ભાઈ નાનો નહીં એટલે મારા હાલવા પડે.
કયા એંગલ થી નાનો છે? ઝંડ જેવો થયો છે અને આવતા વર્ષે તો 150 કિલો વજન થઈ જશે એનું.
એ બધી પંચાયત મૂકો ને તમે. અને તહેવારના દાડો હોય ને ત્યાં તમને લડવાનું મૂળ બહુ આવી જાય. મને ખબર છે તમારા પૈસા ના આલવા ને એટલે તમારા બધા બહાના હોય.
ના ભાઈ ના, હું તો એના માટે પેલું ટિફિનનું ડબલું ખખડાઈને સવારે જઉં નોકરી, એના માટે નોકરી કરું છું.
હવે મૂકો ને આ બધી વાત. તો તમે તમારા બેનના આલો છો ત્યારે હું કશું કહું છું તો મારા મારા ભાઈને નહીં આપવાના?
અલ્યા પણ રક્ષાબંધને તો ભાઈ આલે ને બેન ને, બેન આપો ભાઈને, હું તને એમ તો સમજાવું છું.
હા તો એમાં કઈ વાંધો નહીં.
આ તો કોઈ બી તહેવાર આવે એટલે જીજાજી આપો ને બેન આપો, બસ. કામ ધંધો કરવો નહીં, કશું શીખવું નહીં.
હવે મેં બધો હિસાબ લખી રાખ્યો છે, એ તમને આલી દેશે. એને જીવ નીકળી જાય ને તોય તમને આલી દેશે. હવે જવું શકે નહીં?
હાલી રહ્યો. અને ત્યાં જઈને રક્ષાબંધનમાં તું રાખડી બાંધે એટલે એની તારે રક્ષા કરવી છે એમ? એનાથી લોકોને રક્ષાની જરૂર છે.
એ મારી રક્ષા કરે એટલા માટે હું એને બાંધું છું રાખડી.
એ કોઈની રક્ષા કરે એવું નહીં, એનાથી લોકોને રક્ષા થવી જોઈએ. લોકોને ચિંતા થાય છે, એને બાંધી રાખો, છૂટો ના મૂકશો.
તમારે હાલવા છે કે નહીં હાલવા? છેલ્લી વાર પૂછું છું હવે.
હું ના ના પાડે તો તું નહીં આપું?
હું તો આપવાની જ ને. હું કઈ તમને પૂછીને નહીં, ખાલી કહું છું કે હું આલી દઈ એમ હવે, બરોબર?
તો કાયમ હાલવાના જ હોય.
મારે કઈ પૂછ
બેન બા બોલી ગયા તો આપવા જ પડે, મને ખબર છે.
ભાઈ માટે બેન બા બોલે એટલે આપવા જ પડે. હું ફટાફટ નોટો ગણીને આવું છું, ઉડાડીએ આપણે.
હા તો આપણે મોટા હોઈએ ને તો મોટા થઈને બતાવવું પડે, હંમેશા નાના છોકરા જેવું ના કરાય. ખબર તો પડતી છે નહીં.
મારે કઈ બીજી ચર્ચા કરવી નહીં, હું લઈને આવું છું પૈસા.
વ્યવહારના તો હાવ ઉઠ્ઠા છો તમે, તમે ને તમારા ઘરના.
બંધ થઈ જા,
હવે જાવ ને, આયા મોટા બેન થઈ ગયા, વ્યવહારના બુઠ્ઠા છો.
પૈસા લઈને આવું છું. હા, તું વ્યવહાર કર મોટા ને મોટા 5-5 હજારના.
એ બધી વાત મૂકો ને તમે. હું તમને એક વાત પૂછું, એનો જવાબ આપશો તમે?
હવ.
પહેલા તમે ખાઓ મારસમ ખાઓ.
તારી સોગન, બસ સાચું કહે.
તમને પહેલા કોઈ છોકરી ગમતી હતી? એનું નામ કહો તો.
નથી ગમતી ભાઈ, નથી ગમતી જ નથી.
કહો. એવું બધું તો ચાલે હવે. કહો.
અલ્યા નથી, ખરેખર નથી ગમતી.
અરે કહો, એવું બધું તો બધાની જિંદગીમાં હોય જ. કહો કહો કહો.
શીતલ.
બોલો
બોલું છું ને પણ.
બોલો.
આખા દેશમાં જેટલી બી શીતલ નામની છોકરીઓ હોય ને એને હું આજથી બેન માનું છું બસ.
હવે સાઈડમાં આવી જાઓ.
સાહેબ, લગન એવી છોકરી જોડે કરો કે ચાર જણા એમ કે કે બચારાની
આ જોવો તો ખરા, શહેરમાં કેટલી ગુંડાગર્દી વધી ગઈ છે.
શહેરમાં દાદાગીરી વધી ગઈ છે એ દેખાય છે તને? ઘરમાં વધી છે એ નહીં દેખાતી.
તમે તમારું કામ કરો ને.
અલ્યા સાંભળો છો? અલ્યા સાંભળો છો તમે? અરે સાંભળતા નહીં તમે? અરે હું શું કહું, પેલા રિયા ભાભી છે ને તમારા વિશે કંઈક કહેતા હતા.
શું કહેતા હતા રિયા ભાભી?
રિયા ભાભીનું કેવું સંભળાય તમને?
ભાઈ છે ને, આજે હું બહુ ખુશ છું. કેમ કે છે ને ગામમાં પિયર્યું અને ગામમાં સાસરિયું હોય ને એનો એક ફાયદો થાય. મેં બૈરાને કીધું તું ત્યાં અમીન મળી આય, અને મેં ફોન કરી દીધો છે રિયા ભાભીને. રિયા ભાભી આવે છે, અમે બેન શાંતિથી વાતો કરીશું. હા, બેલ વાગ્યો, બેલ વાગ્યો, આવી ગયા રિયા ભાભી.
મારી મમ્મી ઘેર જ નથી. શું થયું? બેસી જાઓ. એકદમ શેનું દુખવા માંડ્યું? ઊભા રહો, પાણી લઈને આવું.
હવે આને કોણ કે છે એનું દુઃખ છે? અરે લીંબુ નાખજે પાણીમાં. અરે રિયા ભાભી આવતા નહીં હો, પેલી આવી ગઈ છે ઘેર.
મારે તને કંઈક કહેવું છે, કહું કે ના કહું?
શું કેવું છો કહો?
નહીં કહેવું, રહેવા દે ને, તું પાછી કાયમ મારા ઉપર ગુસ્સો કરું છું.
કહેતા હોય તો કોનો, ટાઈમ પાસ કર્યા વગર.
હું એમ કહેતો તો ભાઈબંધોને બધાએ આબુ જવાનો પ્લાન કર્યો છે, જઈએ?
શું બોલ્યા? ફરથી બોલો તો એકવાર.
હું એટલે જ નતો કહેતો, કાયમ ક્યાંય બી જવાનું કહું ને એટલે તું મારી જોડે ઝઘડો કર્યા વગર નહીં રહેતી.
તમે મને લઈ ગયા ના તો પછી ઝઘડો થાય જ ને.
અલ્યા પણ કોક દિવસ તો એકલા જઈએ કે ના જઈએ? થોડી તો ફ્રીડમ જોઈએ ને મારે.
તમને હું જે 8 થી 8 નોકરી જવા દઉં છું ને એ જ ફ્રીડમ છે તમારા માટે.
હું બીજે ક્યાંય બી જાઉં ને એ તને નહીં ગમતું, મને ખબર છે.
બીજે ક્યાંયનું છોડો ને, ગોવા ને આબુ સિવાય તમને બીજું કઈ દેખાય છે?
અરે એની વાઇબ જ કંઈક અલગ છે એટલે અમે ત્યાં જઈએ છીએ.
વાઇબ લેવા જાવ છો કે વાઇન લેવા મને બધી ખબર છે.
હવે હારું પોલો ફોરેસ્ટનું નામ લઈને જવું પડશે. અરે હાથ હટાય.
વાગી જશે તમને.
અરે કઈ નહીં વાગ્યું, બીજા ચલ.
વાગ્યું તમને? વાગ્યું હાથ?
અરે નથી વાગ્યું.
તમારે જમવાનું નહીં
પડ્યું છે?
આ પડ્યું છે મારા.
લેતી આય, ચલ ચલ ઊભી થા, ચલ. શું થયું? પગે વાગ્યું છે? એક પગે ઉપર ચલ ચલ.
શું સામેની તું ઉઠાય કે હું તને ઉઠાવું?
ના ના, ઉઠાવું છું.
તો કોની રાહ જોવા છે? ફટાફટ વાળી દે કે હજી રૂપાળા કરું? કર કામ.
તમને ખબર હે, મારા ગામમાં સૌથી પહેલા 24 કલાક બોલે એવો રેડિયો મારા પપ્પા લાયા હતા.
બુદ્ધિ હે કે નહીં? પોતાની મમ્મી વિશે આવું બોલે હે? હિમાની, તને ખબર છે કે માણસનું મગજ 24 કલાક ને 365 દિવસ અવિરત કામ કરતું રહે છે, પણ માણસના જીવનમાં બે વખત એવો સમય જરૂર આવે છે જ્યારે એનું મગજ કામ કરતું બંધ થઈ જાય છે.
કયા કયા ટાઈમે?
એક તો પરીક્ષા આવે ત્યારે.
હા હો પપ્પા, સાચું. અને બીજું?
બાયડી પસંદ કરતી વખતે.
હેલા, સાંભળો હો.
બોલ ને.
તમે મને હોનાનો હાર લેવડાવો ને તો હું હાથ જન્મ સુધી તમે કોઈ એમ કરીશ.
હોનાના હારની હંગાત હું તને હોનાની બંગડીએ લેવડાઈશ, પણ વાત રહી ને એ આ જન્મમાં જ પૂરી કરી નાખ.
સાંભળો હોલા, મને એવું લાગે કે હું ચાચા દિવસ નહીં જીવી શકું.
મરતી તો હે નહીં, નામ નામ કરીને તો 19 વરા કાઢ્યા તે.
જમાઈ રાજ, અમે તો તમને કરોડોની હીરા જેવી દીકરી આપી છે.
ઈ બધું તો ઠીક છે સાસુમાં, પણ તમે હવે ઈ બોલો કે આને પાછી ચેટલામાં લઈ જશો?
હેલા, કેમ આટલા ઉદાસ બેઠા હો?
તારી માએ આજ ફરી મારું ઇન્સલ્ટ કર્યું.
એમાં આટલા બધા ખારા સાના થા હો? ના ગમતું હોય ઇન્સર્ટ તો કાઢી નાખવાનું.
અરે તારી માં, ઇન્સર્ટ નહીં, ઇન્સલ્ટ, ઇન્સલ્ટ, અભણ.
હેલા, તમે દરેક વાતમાં મારા પિયર વાળાને ગારું શું કામ દો હો?
તું વાત સમજ કે આપણે કોઈ વસ્તુ લાયા હોય ને ખરાબ નીકળે તો આપણે એ વસ્તુને નહીં, એની કંપનીને જ ગાળો બોલીએ.
ઊભા થાવ, હેડો, લો આ લિસ્ટ અને બજારમાં જઈને સામાન લઈ આવો.
હું શું કરવા બજારમાં જાઉં? ઘરમાં એક્ટિવા પડ્યું, ચલાવતા શીખી જાઓ ને.
હું શું કામ એક્ટિવા ચલાવતા શીખું, જ્યારે મારું કામ જીપ ચલાવવાથી જ ચાલી જતું હોય તો? હેલા, પત્નીઓ માટે બે લાઈન તો બોલો.
પત્નીઓ માટે તો સાંભળ કે પત્નીઓની બધે જ બોલબાલા છે, કે પત્નીઓની બધે જ બોલબાલા છે. અમુક પત્ની લાવવા માટે રડી રહ્યા છે અને અમુક પત્ની લાઈને પસ્તાઈ રહ્યા છે.
થોડું ભણવામાં ધ્યાન રાખો.
પણ પપ્પા, સ્કૂલવાળા પરીક્ષા લે ને મને નહીં ગમતું.
તારી માં હંગાત પરણ્યો ને તારની તારી માં અમારી સહન શક્તિની પરીક્ષા લે. અમે કઈ બોલ્યા?
હવે પાછા ક્યાં જાઓ હો?
તને જેટલી વખત ના પાડી કે હું ક્યાંય બહાર જતો હોય ને તો તાર મને ટોકવાનો જ નહીં. સમજદાર પત્ની હોય ને પોતાના પતિને બહાર જતી વખતે ક્યારેય ટોકે નહીં.
તો તમે સાંભળો, સમજદાર પતિ હોય ને એ તો પોતાની પત્નીને હંગાત જ ફરવા લઈને જાય.
કોણે કીધું? સમજદાર હોય ને તો કોઈ દાડો લગ્ન જ ના કરે. જો વાસ્કો ડી ગામા પરણેલો હોત ને તો એણે ભારતની ખોજ ક્યારેય ના કરી હોત. તમને ખબર છે કેમ?
કેમ?
ક્યાં જાઓ છો, કેમ જાઓ છો, કોની હંગાત જાઓ છો, મને હંગાત લઈ જાઓ.
હાલો ને કીડી બાઈની જાનમાં.
શું?
એક કામ હતું.
શું કામ હતું?
નવરાત્રી આવે છે.
તે તો દર વર્ષે આવે છે.
તો કીધું ગરબા શીખવા જવું.
પણ તમે તો ગાતા નહીં, તમે તો સોસાયટીમાં બેહી રહો છો.
એટલે સોસાયટીમાં બેહી રહેવાનું, પણ ગાવા આ વખત કેવું કે ગરબા ક્લાસમાં શીખવું ને તો પાર્ટી પ્લોટમાં ગાવા જવાનું.
હા, પણ તમે તો એવું કહેતા હતા કે પાર્ટી પ્લોટમાં ભીડ હોય એટલે મજા ના આવે, ત્યાં આમ જવા આવવાનું ટાઈમ જતો રહે, એવું બધું તમે નતા કહેતા?
એટલે એ તો હવે કરવું પડે. જો ગાવાનો શોખ હવે મને થયો છે તો મેં કીધું લાવો ગરબા.
સોસાયટીમાં કેમ નહીં ગાતા? ગાવાનો શોખ હોય તો સોસાયટીમાં ગવાય જ ને.
પાર્ટી પ્લોટમાં મજા આવે એમ, ત્યાં મોટી સાઉન્ડ સિસ્ટમ ને બધું હોય ને યાર.
એમ કરી કરીને તમારે કેમ જોવું છે એ બધી ખબર છે મને.
એ યાર આમાંય શંકા હોય હવે.
શંકા નહીં તો હારું હેડો, હું એ શીખવા આવું ગરબા.
હું કરું એ બધું તારે કરવાનું વાત કરે છે તે.
લો, એમાં ક્યાં ખરાબ વસ્તુ છે? તમારે ક્યાંય બીજે જવાનું છે? તમારે ગરબા ક્લાસીસમાં જો તો મારે ગરબા શીખવા છે, હું એ શીખીએ તમારા જોડે જોડે.
ના ભાઈ ના, હું તો હા, આમાં કેવું છે, અમે ભાઈબંધો ભાઈબંધોનું ગ્રુપ છે.
બાનું નહીં બતાવો. ગરબામાં ભાઈબંધો એવું કઈ ના હોય, એમાં બધા જઈએ સમજ્યા તમે? અને તમને શરમ નહીં આવતી
પણ મને શીખવા જવા દે, મને હું વાંધો તને?
કશું? આ તમારી બેરિંગો જતી રહી છે હવે, અને આ પેટ લઈને તમે ક્યાં ઘાસો આમ પાર્ટી પ્લોટમાં? શરમ નહીં આવતી
હા તો શરીરે ઉતરી જાય ને મારું, અને તારે તો બરોબર છે, તારે ઉતરવાની જરૂર નહીં.
કઈ? તો તમારે કઈ ઉતરવાનું તો સ નહીં. તમે તો ગરબાના નામે છે ને પછી ગરબા ગઈને પછી નાસ્તો કરો છો, ખબર નહીં તમને?
જવું ગરબા શીખવા કે ના જવું?
જવું જ મેં ના નહીં પાડી, પણ હું જોડે આવીશ.
પણ એક જણના પૈસા ભરી દીધા છે મેં મારા.
એટલે તમને કોને પૂછીને ભરે?
અરે મારા ભાઈબંધ કે યાર હેડ ને કે કરાણ તું.
તો તમારા ભાઈબંધ જોડે જવો રહેજો, અહીંયા ઘરે ના આવતા, સમજ્યા તમે? જાઓ, તમારા ભાઈબંધ જોડે જ રહેજો, જાઓ. અહીંયા કોઈ નહીં, તમારા ભાઈબંધ તમારા બધું જ છે. તમારા ભાઈબંધ તમારી પત્ની છે, એને પૂછીને તમારે બધું કરવાનું. એ તમને હવે ખાવાનું આલશે બનાવીને, હું નહીં આલું, સમજ્યા? જાઓ.
સમજાય છે બધું, મને સમજાય છે, રોક ટોક રોક ટોક બધું સમજાય છે મને.
શું સમજાય છે? મેં તો રોકટોક કરી જ નહીં. મેં એમ કીધું કે મને લઈ જાઓ, હું એ ગરબા શીખું, પણ તમારે બીજું જ કંઈક કરવું છે, ગરબા શીખવા નહીં જાવ, મને બધી ખબર છે.
એ ખોટી ખોટી વાત નહીં કરવાની.
હવે જાવ ને, સાચી વાત કરવા જાઓ.
ના પાડ દઉં ફોન કરીને એને હું.
મને નહીં ખબર, મેં કીધું ખરી, હું એ જોડે આવીશ, હું એ શીખું. આપણા પાર્ટનરમાં ગરબા ના શીખાય, જોડીમાં વધારે મજા આવે.
એવું ખોપડું થાય છે ને કે રાસ રમું એમ.
આ તો રમો, જાઓ, રાસ રમો, બધું જ કરાય.
હોશિયાર. કરો કરો કામ કરો, હું પેલા.
આયા તા મને ઉલ્લુ બનાવવા. કોને બનાવતા હશે આવા યાર? મને મને.